ભારત માતા કી. ગુજરાતીમાં ચાલશે કે હિન્દીમાં બોલું? કપિલભાઈ, આજે તેર ગુજરાત બટાલિયન દ્વારા વિદ્યાનગર ખાતે સૌ દેશભક્તો, દેશના હંમેશા સરહદ પર આપણી સાથે રહેતા વીરો, તમને સૌ વિદ્યાર્થીઓને અને આ સમાજને આજે એક સંદેશ આપવા નીકળ્યા છે કે કચરો કેમ નહીં, પ્લાસ્ટિક કેમ નહીં. હું પણ એનસીસીનો કેડેટ રહી ચૂક્યો છું. Bhagat Singh All India Youth Council ભગતસિંહના વિચારોથી એનજીઓ ચલાવીએ છીએ. જપીનભાઈ પણ ઘણી બધી સમાજની સેવાઓ કરે છે. આજે આ રેલીનું આયોજન કર્યું, લોકોને સમજાવવાનું આયોજન કર્યું અને વર્ષોથી આપણે આયોજન કરીએ છીએ. દેશની સરહદ પર સૈનિક સુરક્ષા કરે છે કે શત્રુને આવી જાય, પણ દેશની અંદર સૌથી મોટો શત્રુ જે છે એ શત્રુ શું છે? ગંદકી. લોકો અમેરિકાની વાત કરે, લોકો કેનેડાની વાત કરે, લોકો લંડનની વાત કરે, એ બધી વાત કરે, પણ શું ભારતની વાત આપણે એ માટે ના કરી શકીએ? સૌથી પહેલા અભિયાન તમારા દ્વારા અને તમારા થકી કેમ? કારણ કે દરેક લોકો જાણે છે કે મોટું ઝાડ અને વૃક્ષ એને કોઈ વાળી નહીં શકે, પણ નાનું છોડ હોય તો એની આજુબાજુ જાળી લગાવીએ તો આપણે ધારીએ બાજુ વળી શકે ને. આપણે આ રસ્તામાં તમારા જેવા જે યુવાન જે છોડ છે એને સમજાવવાનો આ પ્રયત્ન ચાલી રહ્યો છે. આ પ્લાસ્ટિક આપણે જાણીએ છીએ કે સરકારો પ્લાસ્ટિક બેન કરી દે તો બજારમાં ના આવે, પણ શક્ય નથી. બહારના દેશમાં પોલિટિશિયન અને પબ્લિક વચ્ચે, સરકાર અને પબ્લિક વચ્ચે એક તાલમેલ હોય છે. આપણે અહીંયા સરકાર અને પ્રજા વચ્ચેનો તાલમેલ જ નથી. ચૂંટણી વખતે હોય, ચૂંટણી પતી ગયા પછી નથી હોય. આ ગાય માતા જેના નામ પર આપણે હજારો રેલીઓ કાઢીએ છીએ, ત્યારે તમે ગાય માતાનું ઓપરેશન થતા જોયું છે? ત્રણ ત્રણ ને ચાર ચાર કિલો પ્લાસ્ટિક એના પેટમાંથી નીકળે છે.
આ પ્લાસ્ટિક જમીનમાં દાટી દેવાથી ક્યારે પણ એ પૂરું નથી થતું, એ જીવિત રહે છે. આ કેન્સર અને જે નવા નવા રોગો તમે જોઈ રહ્યા છો ભારતમાં, એનું મૂળ કારણ આ પ્લાસ્ટિક છે, આ ગંદકી છે. તો એને મિટાવવા માટેનું કામ શું? તો એ કામ છે તમે, હું, આપણા જેવા એજ્યુકેટેડ કહેવાતા અને હોય છે એવા લોકોએ સમજવાની જરૂર છે. પ્લાસ્ટિકને અવોઇડ કરવું પડશે. તમારામાંથી કાલે કોઈ કલેક્ટર બનશે, તમારામાંથી કાલે કોઈ નેતા બનશે, તમારામાંથી જ કાલે કોઈ બિઝનેસમેન બનશે. તમે સમાજનું એ ઘડતર છો કે જે નીચેથી ઉપર સુધીની ટેટમાં તમે જવાના છો. અને જ્યારે તમે જવાના હોવ અને તમે જે કર્તવ્ય નિભાવો કે હું જ આ નહીં કરું તો જ આ દેશ બદલાશે. આઈ એમ ઇન્ડિયા, હું ભારત છું. ભારત એટલે કોઈ બીજું નહીં, ભારત એટલે ખાલી તિરંગો નહીં. આપણે અહીંયા ઉભા છે, બોલો ભારત માતા કી જય બોલીએ છે ને. ભારત માતા એટલે કોણ, ક્યાં છે, કેવા છે, કેવા રૂપ છે, કેવું રંગ છે? કોઈ મળે ભારત માતાને મળ્યા? એમના પપ્પા કોણ હતા, એમના મમ્મી કોણ હતા? કોઈ પણ વ્યક્તિનું હોય ને તો ભારત માતા એટલે કોણ, કોની જે બોલીએ છીએ આપણે? ભારત પુલ્લિંગ શબ્દ છે, માતા સ્ત્રીલિંગ શબ્દ છે. તો ભારત એટલે આપણે આપણામાં રહેલી પ્રેમ, એકતા, અખંડતા, માનવતા એટલે ભારત માતા. તો આપણે આપણી જ જે બોલીએ છીએ, તો આપણી જે બોલતા આવીએ તો પછી આપણે પ્લાસ્ટિક નાખવાનું, આપણે કોઈને રોકવાના નહીં, આપણે કોઈને કહેવાનું નહીં. તો ભારત માતા કી જયનો મતલબ છે કે આપણે સૌએ પોતે કટિબદ્ધતાથી આ દેશ માટે કર્તવ્ય કરવું પડશે. તો ભારત માતા એટલે કોણ? તો જે કોની બોલીએ છે, તો આપણે પોતે જ્યારે ભારત માતા હોય તો આપણે શું કરવું પડે? આજથી આપણે પ્રતિજ્ઞા લેવી પડે. લેશો? તૈયાર છો? તો આપણે પ્રતિજ્ઞા લઈએ, તો લેવડાવીએ ને? તો હાથ બધા આગળ રાખીને આપણે પ્રતિજ્ઞા લઈશું. હું ભારત છું. ભારતમાં ગંદકી, પ્લાસ્ટિક જેવી તમામ બાબતો રોકવી એ મારું કર્તવ્ય છે. હું જીવનમાં પ્લાસ્ટિક કચરા નાબૂદ માટે પ્રયત્ન કરતો મારા સાથી અને પરિવારને હંમેશા આના માટે જાગૃત કરતો રહીશ. એક નેક સ્વચ્છ ભારત બનાવવાનું હું મારી પોતાની સોગંદથી, કારણ કે હું જ છું ભારત. મારામાં રહેલી માનવતા, એકતા, અખંડતા, સ્વચ્છતા એ જ છે માતાનું પ્રતીક. તો આ સોગંદ સાથે આજે તેર ગુજરાત બટાલિયન સાથે હું શપથ લઉં છું, હું એ જ ભારત અને ભારત એ જ હું. બોલો ભારત માતા કી. આપ સૌએ મને આટલો સરસ સાંભળ્યો, સાથ આપ્યો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા.
स्वच्छता की ज्योत जागी रे, जगमग जगमग सी ज्योत जागी रे।
जिद पे आ जाए देश मेरा फिर देखना तुम, कोना कोना जगमग जगमग होना ही है।
जिद पे आ जाए देश मेरा, देश मेरा, देश मेरा,
फिर देखना तुम।